પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્સના રંગોળી ગેસ્ટ હાઉસમાંથી એસઓજી પોલીસે અંદર ચાલતા કુટણખાના પર રેડ કરી હતી. ગેસ્ટ હાઉસમાં ભારતીય મહિલા સહિત પરપ્રાંતીય મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતા દેહ વ્યાપારનો કાળો કારોબાર ચલાવતા મેન મુસલ્લા મુસ્તાક ઇસ્માઇલ હજીભાઈ, રહેવાસ ઇન્દિરાપુરા, કિંબુવા, પાટણ, જાડેજા વનિતાબેન જીતુભાઈ, રહેવાસ જામનગર સહિત બહારથી દેહ વ્યાપાર માટે લાવેલ મહિલા સહિતને ઝડપી પાડી ગુનો નોંધી કાર્યવાહી કરી છે. જેમાં મુખ્ય આરોપી રફીકની પોલીસે શોધખોળ હાથ ધરવામાં આવી છે.
પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રીએ પાટણ એસઓજી પીઆઈ શ્રી ઉનાગર સાહેબને સૂચના આપેલ કે જિલ્લા વિસ્તારમાં દેહ વેપાર તથા કૂટણખાના ચાલતા હોય તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી. જેના અનુસંધાને ગઈકાલે પીઆઈ શ્રી ઉનાગર તેમના એસઓજીના સ્ટાફ સાથે પાટણ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે રંગોલી હોટલ છે તેમાં દેહ વેપારનો અનૈતિક ધંધો ચાલે છે. જેથી ત્યાં રેડ કરતા ત્યાં કુલ 7 મહિલાઓ અને 3 પુરુષો કે જે અનૈતિક દેહ વેપારના ધંધામાં સામેલ હોય તે મળી આવેલ અને આ સમગ્ર જે દેહ વેપારનો અનૈતિક ધંધો છે એ આ કામના આરોપી છે મુસ્તાક મુલ્લા તથા વનિતાબેન ચલાવી રહેલ અને તેમની સાથે કે જે રફીક નામનો ઈસમ છે તેનું નામ પણ ખુલવા પામેલ છે. આમાં મુસ્તાક તથા વનિતાબેનની ધરપકડ કરવામાં આવેલ છે. જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી કોન્ડોમ, કોઈન, ત્યારબાદ મોબાઈલ ફોન છે એ વગેરે ચીજવસ્તુઓ મળી આવેલ છે અને પથિક સોફ્ટવેર કે જેનો ઉપયોગ આ નોંધણી માટે થાય છે એ નોંધણીની પ્રક્રિયા નહીં હાથ ધરતા જાહેરનામાના ભંગની પણ કલમો લગાડવામાં આવેલ છે.
કેટલા રૂપિયામાં સોદા થતા હતા મહિલાઓ?
પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે જે બહારથી જે પુરુષો દેહ વેપાર માટે બોલાવવામાં આવતા તેમના પાસે 500થી 1500 રૂપિયા નહીં લેવામાં આવતા હતા.
મુખ્ય આરોપીમાં કોણ છે?
મુખ્ય આરોપીમાં રફીક કે જેનું અધૂરું નામ મળેલ છે એ મુખ્ય આરોપીમાં છે, પરંતુ જે આ ધરપકડ થયેલા 2 આરોપી છે તમામની પણ સક્રિય ભૂમિકા છે.
મહિલાઓ ક્યાંની છે અને કેટલા સમયથી ચાલતું હતું સાહેબ?
મહિલાઓ છે એ ગુજરાત બહારની પરપ્રાંતીય છે અને અવારનવાર અહીંયા દેહ વેપારના ધંધા માટે એમને બોલાવવામાં આવતા.